હજી વાડીએ આવ્યો એ ભેગો વરસાદ ચાલુ થઈ ગયો છે. જો સમયથી આ કોમેન્ટ આવતી કે તમારી શાહી સવારી ક્યાં છે, શાહી સવારી ક્યાં છે, તો આપણે શાહી સવારી આ રહી. આપણે કાંઈ વેચવા બેચવા નથી, કારણ કે મારા દાદાની આ પ્રિય ગાડી હતી. મિત્રો, હવે સમય આવી ગયો છે ગુલાબ જાંબુ ખાવાનો. તો આપણે 4 તારીખે બ્લોગ બનાવ્યો તો અત્યારે છે 6 તારીખ. તો સેલિબ્રેશન શું છે એના માટે તો તમારે બ્લોગ જ જોવો જોશે. Thank you very much મિત્રો, thank you. મિત્રો, તો ફાઇનલી સેલિબ્રેશન પૂરું થઈ ગયું છે. કહેવા માટે ત્યારે મારી પાસે શબ્દ નહોતા ને તમારા લોકોના કારણે જ હું અહીંયા પહોંચ્યો છું યાર. તમે જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરો, વિડીયોને લાઇક ન કરો, બીજા સુધી શેર ન કરો તો હું અહીં પહોંચી જ ન શકું. ફોન લઈ દીધો, આજે આઈફોન છે જે મારા પૈસાનો નથી. ત્યારે જે પણ કાંઈ છું હું મા બાપને લીધે છું. જય દ્વારકાધીશ ડાયરાને, કેમ છો મિત્રો? બધા મજામાં જશો? આપણા બ્લોગ જોતા એ હવે મજામાં જ હોય. અત્યારે હું આવ્યો તો વાડી અને જો વાડીનું વાતાવરણ જોવો. અત્યારે જો આ વરસાદ આવવા માંડ્યો છે, જો ફૂલ વરસાદની બાકાજી કે બોલે છે. હજી વાડીએ આવ્યો એ ભેગો વરસાદ ચાલુ થઈ ગયો છે. જો તો આલી સાઈડ આ તળાવ જો, તળાવ પણ આજે કાલે ભરી દીધું હતું, એવો વરસાદ હતો. તો અત્યારે સવાર સવારમાં વાડીએ આવ્યો ને થોડુંક કાગળ ને એવું બધું રાખવાનું હતું પાણી ન પલળે. અત્યારે જો પાછો વરસાદ આવવા માંડ્યો છે. તો હાલો હવે આપણે હેઠા વયા જાય ને પલળી જાય. મિત્રો, તો ઘણા સમયથી આ કોમેન્ટ આવતી કે તમારી શાહી સવારી ક્યાં છે, શાહી સવારી ક્યાં છે, તો આપણી શાહી સવારી આ રહી.
अभी मजा आएगा ना भिड़ो।
જોઈ શકો છો આપણી શાહી સવારી અત્યારે અહીંયા આપણે વાડીએ મૂકી દીધી છે. પહેલાં મિની વ્લોગ બનાવતો ત્યારે શાહી સવારીના દર્શન થતા, હવે શાહી સવારી આપણે મૂકી દીધી છે કારણ કે આપણી પાસે આવી ગઈ છે સાઇન ગાડી. તો હવે આ ગાડી હમણાં આપણી પાસે સ્પેરમાં પડી છે. આપણે કાંઈ વેચવા બેચવા નથી, કારણ કે મારા દાદાની આ પ્રિય ગાડી હતી. મારા દાદા જ્યારે હયાત હતા ત્યારે આ ગાડી હાંકતા અને બહુ આમ સંભાળીને રાખી હતી. હજી એમ તો હાલે એમ છે, પણ હવે શું કહેવાય કે નથી હાંકવી અત્યારે. હવે આપણી પાસે સાઇન ગાડી તો ઓલરેડી છે, તો પછી કેટલીક ગાડી હાંકવી? અમારા ઘરમાં 4 માણસ છે અમે, અને 4 માણસની એક એક ગાડી છે, તો આ પાંચમી ગાડી હું ચાલુ કરીને જો કોઈ. મિત્રો, હવે ધીમો ધીમો વરસાદ આવે તો આપણે પ્રકૃતિની મજા માણીએ. તો આ બાજુમાં જ આવે છે તળાવ, મેં તમને ક્યારે બતાડ્યું નહીં હોય, પણ ચાલો આજે રિબેલ કરી નાખીએ આ તળાવને. તળાવમાં કેટલું પાણી વહી છે, ભાઈ ભાઈ શું વાત છે. જોઈ શકો છો ખૂબ જ સારું એવું તળાવ થઈ ગયું છે. ઘણું બધું કાલે વરસાદ આવ્યા પછી પાણી આમાં આવી ગયું છે. કાલ સારો વરસાદ પડ્યો હતો. બાકી આ તળાવ બહુ મોટું છે, હરખાએ ભરાઈ જાય ને પછી એની વાત જ કંઈક અલગ હોય. તળાવની એક્ઝેક્ટ બાજુમાં આવે છે આપણી બ્યુટીફુલ વાડી.
મિત્રો, હવે સમય આવી ગયો છે ગુલાબ જાંબુ ખાવાનો. તો ગુલાબ તો અત્યારે નથી, પણ આપણે જાંબુડા ખાઈ લઈએ. જોઈ શકો છો, લટુર પટુર એના આવેલા, હજી ઘણા કાચા છે. હવે આ તો ડાયરખી ભાંગી ગઈ, એટલા આવેલા. જો, ડાયરખી ભાંગી જાય ને એટલા આવ્યા. ખાવામાં બહુ મીઠા હોય છે, બહુ સ્વાદવાળી આ વસ્તુ છે. એટલા ઉપર નહીં હોય ને એનાથી વધારે તમે હેઠે જોવા પડી ગયા, એટલો ફાલ આવ્યો છે આમાં. જોઈ શકો છો, એકદમ બ્યુટીફુલ બટરફ્લાય બેઠું છે. જો, ઉડાઈ ગયું, ઉડી ગયું, ઉડી ગયું.
रुको जरा, सबर करो।
સુંદર સુંદર આ પતંગિયું બેઠું છે, એ પ્રકૃતિનો આનંદ માણે છે. માંડવીની વચ્ચોવચ મકાઈ વાવી હતી, એ હવે ખૂબ સારી એવી મોટી થઈ ગઈ છે. તો આની પહેલાં વાડીએ આપણે આવ્યા હતા વાવણી વાવવા માટે, ત્યારે તમને ખબર હોય તો આપણે ઓલું કામ કર્યું હતું, જે જે દાણા દેખાતા હોય એને આપણે ડાયટા હતા. તો હવે આપણે જોઈએ કે એ માંડવી કેવડી થઈ છે. ચાલો કન્ટિન્યુ. શકો છો, આ બાજુ એ માંડવી હતી આ બધી, ત્યાં આપણે ડાયટી હતી આ બધી માંડવી. ઉપર જે દાણા દેખાતા એ આપણે ડાયટા હતા. એ માંડવી જો હવે સારી દેખાય છે. કંઈ કામકાજ તો નથી હવે વાડીએ, તો ભાગીએ આપણા ઘરે, ખાઈ પી લઈ અને પાછા જાહી બપોર પછી ઓલી વાડીએ. તો કન્ટિન્યુ. તો તમારો ભાઈ થઈ ગયો છે નાહી ધોઈને કમ્પ્લીટ અને હવે જવાનું છે કનોણા. શું કરવા આપણે જઈએ છીએ એના માટે જોજો છે વ્લોગ. તો ચાલો કન્ટિન્યુ. તો અત્યારે અમે આવી ગયા છીએ બ્યુટીફુલમાં બ્યુટીફુલ જગ્યા. જોઈ શકો છો, અમે આવી ગયા છીએ સાજડિયારીનું અમૃત સરોવર. જોઈ શકાય છે, મસ્ત મજાનો વ્યૂ છે. આઝાદી કા 75મા મહોત્સવ, તારીખ છે 10/8/2023ના રોજ આ સરોવર બન્યું હતું. જોઈ શકાય છે, મસ્ત મજાનું સરોવર છે, બ્યુટીફુલ બ્યુટીફુલ. તો હર હર મહાદેવ મિત્રો, આજે પણ સાંજના સમયે આપણે આવી ગયા છીએ આપણા ગામના શિવ મંદિરે. આજે પણ આપણે આરતીનો લાહો લેવાનો છે. હર હર મહાદેવ. જય દ્વારકાધીશ ડાયરાને આના આ વ્લોગમાં સ્વાગત છે ફરીથી તમારું. તો આપણે 4 તારીખે વ્લોગ બનાવ્યો તો અત્યારે છે 6 તારીખ. તો 5 તારીખે આપણે ક્યાં ગયા હતા? તો 5 તારીખે આપણે ગયા હતા જુનાગઢ ગિરનાર ચડવા માટે. તો તેનો વ્લોગ તમે જોતા આવજો. તો આજે થઈ ગઈ છે 6 તારીખ અને જે કામ માટે આપણે કનોણા ગયા હતા ત્યાંથી આપણે વ્લોગ અધૂરો હતો, તમે જોયો જ છે. તો આપણે જો આ બધી વસ્તુ લેવા ગયા હતા સેલિબ્રેશનની. તો સેલિબ્રેશન શું છે એના માટે તો તમારે વ્લોગ જ જોવો જોશે. તો હવે કરીએ સેલિબ્રેશનની તૈયારી, તો ચાલો જોતા રહેજો. આ દિવાલ ઉપર સેલિબ્રેશનનું બધું એને લગાવવાનું છે. આ એટલામાં એને આપણે બધી વસ્તુ એને સેલિબ્રેશનની આ લગાડવાની છે. ફુગા આપણે લઈ લીધા છે, હવે ફુગા ફુલાવીએ.
પેલા આપણે લેસી ઓરેન્જ કલરનો ફુગો. ચાલો, પેલો ફુગો થઈ ગયો છે કમ્પ્લીટ. અત્યારે ફુગા થઈ ગયા, આપણે જો એકડો લઈ. મિત્રો, તો ફાઇનલી આપણા બધા રમકડા તૈયાર થઈ ગયા છે, અંદર છે ફુગા. તો હાલો હવે આ દિવાલ ઉપર આપણે શણગારી દઈએ. ભાઈ, નીચે ફુગાનું આવી રીતના ડેકોરેશન હાલે છે, એટલે એક લાઈન લગાવાઈ ગઈ, હવે બીજી લાઈન લગાવી છે. તો ચાલો હવે ફુગાનું પણ આપણે ડેકોરેશન કરી નાખીએ. તો ફાઇનલી મિત્રો, મહેનત રંગ લાવી છે અને જોઈ શકો છો પાછળનું બ્યુટીફુલ ડેકોરેશન. વાહ ભાઈ વાહ! નીચે આપણે ફુગા લગાવી દીધા કલર કલરના અને ઉપર છે 11K. Thank you, thank you very much guys, તમારા લીધે આ બધું થાય છે. Thank you, thank you very much.
नहीं, मैं नहीं मानता।
આપણે કંઈક કેક આવી છે. ઓય માખી, ભાઈ ભાઈ, જો આપણું જો સેલિબ્રેશનનું જોવો. Thank you very much મિત્રો, thank you.
એને બોલવાનું નથી. હેપી બર્થડે, હેપી બર્થડે એટલે કહું કે બોલવાનું નથી. આને ખવડાવો, આને ખવડાવો.
તો હું મારી રીતના ખાઈ લઉં.
Thank you very much. મિત્રો, તો ફાઇનલી સેલિબ્રેશન પૂરું થઈ ગયું છે. કહેવા માટે ત્યારે મારી પાસે શબ્દ નહોતા ને અત્યારે પણ નથી. ખૂબ જ આમ અંદરથી ભાવુક થઈ ગયો છું કે 6 મહિનામાં 11,000 સબસ્ક્રાઈબર, મેં તો સપનામાંય નહોતું વિચાર્યું ભાઈ કે આટલા ઓછા સમયમાં તમારો આટલો બધો પ્રેમ અને સપોર્ટ મળશે. તમારા લોકોના કારણે જ હું અહીંયા પહોંચ્યો છું યાર. તમે જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરો, વિડીયોને લાઇક ન કરો, બીજા સુધી શેર ન કરો, તો હું અહીં પહોંચી જ ન શકું. પહેલાં તો હું દ્વારકાધીશ, ખોડિયારમાં, મહાદેવ, બધા દેવી દેવતાઓનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. એમના કૃપા અને આશીર્વાદથી જ મારા મા બાપ અને ફેમિલીનો સપોર્ટ કે જેમને મને પ્રોત્સાહન આપ્યું. ત્યારે જે પણ કાંઈ છું હું મા બાપને લીધે છું. મારા મમ્મી પપ્પાએ ફોન લઈ દીધો. આજે આઈફોન છે જે મારા પૈસાનો નથી, એમના કારણે જ આ ફોન છે. પછી મેં વિડીયો બનાવવાનું ચાલુ કર્યું. પછી હમણાં પાંચમા મહિનામાં મારે ગાડીની જરૂર હતી, ગાડી પણ લઈ દીધી. એ પણ મારા પૈસાની નથી, ગાડી પણ એમને લઈ દીધી છે. મારા હાથમાં ખાલી મહેનત છે અને તમારા બધાના પ્રેમ અને સપોર્ટના કારણે જ આપણે અહીંયા પહોંચ્યા છીએ. તો પાછા દિલથી બધાનો આભાર માનું છું. ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you very much guys, thank you, thank you યાર, કહેવા માટે શબ્દ નથી. હર હર મહાદેવ મિત્રો, તો અત્યારે આપણે સાંજ થઈ ગઈ છે અને તમને ખબર જ છે કે સાંજના સમયે આપણે આવી જાય છે ભીડ ભંજન મહાદેવના દર્શન કરવા માટે. તો અત્યારે આપણે આરતીનો લાવો લઈએ અને કરીએ મહાદેવના દર્શન. હર હર મહાદેવ.